D N T V, a leading local news channel of Vadodara.
થરાદના વારા અને ખોડા નજીક સાંચોર હાઈવે પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું ઘટના સ્થળ પર જ કરુણ મોત થયું છે. સાંચોર હાઈવે પર ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળ પર મોત થતા વિસ્તારમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ અકસ્માતને પગલે મોટો ધડાકો થતાં જ ઘટના સ્થળ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આ અકસ્માતને પગલે રાજસ્થાન સામેથી આવનાર ગાડી ચાલક નશો કરીને આવતો હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને સામસામે બંને ગાડી અથડાતા જ આગ લાગીને વિકરાળ સ્વરૂપ ધારણ થયું હતું. ત્યારે આ ઘટનાને પગલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા જ ફાયર બ્રિગેડ તેમજ પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી જઈને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હા, બોલો.
ધાડ ધાડ હબીડ ઉડ્યો કેટલા છોડ્યા.
આ તો ગાડું હેડી.